Banaskatha ના ખેડૂતે 7 એકર જમીનમાં અલગ અલગ પાક મેળવી વાર્ષિક 6 લાખ કરતા વધારાની આવક પ્રાપ્ત કરી રહ્યા છે. વર્ષ 2019થી પ્રાકૃતિક ખેતીને અપનાવી નજીવા ખર્ચે વધુ આવક મેળવતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂત ભૂદરભાઈ ચૌધરીની માસ્ટર ટ્રેનર તરીકે 5 ગામના ખેડૂતોને ટ્રેનિંગ આપી ખેડૂતોને વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કરેલો છે. આ બાબતમાં શ્રી ભૂદરભાઈ 7 એકર જમીનમાં રાઈ, એરંડા, મકાઈ, મગફળી, ઘઉં, વરિયાળી અને શાકભાજી જેવા મિશ્ર પાકોનું વાવેતર કરી વાર્ષિક રૂપિયા 6 લાખથી વધુનો નફો મેળવતા ખેડૂત છે. તેઓએ રાજ્ય આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિ માટે અનેક પ્રયાસો હાથ ધરેલા છે. 2019થી પ્રાકૃતિક ખેતી અપનાવી અન્ય ખેડૂતો માટે તેઓ પ્રેરણા સ્ત્રોત બનેલા છે. તેઓ જણાવે છે કે સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ પ્રાકૃતિક ખેતી અપનાવવામાં આવેલી છે, જેમાં આજે મબલક ઉત્પાદન આપવામાં આવી રહ્યું છે. સાવ નજીવા ખર્ચે થતી આ ખેતીથી ખર્ચો ઓછો થાય છે અને ભાવ વધુ મળી રહે છે. તેમણે રાજ્ય અંદર પ્રેરણા પ્રવાસમાં ભાગ લીધેલો હતો. સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની તાલીમ પણ તેઓએ પ્રાપ્ત કરેલી છે. તેઓએ પોતાની 7 એકર જમીનમાં અલગ અલગ પ્રકારના પાક પ્રાપ્ત કરેલા છે, જેમાંથી તેઓ વાર્ષિક 6 લાખથી વધુની આવક પ્રાપ્ત કરે છે.
મારું નામ ચૌધરી ભૂદરભાઈ ખેતાજી, ગામ રામપુરા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. હું છેલ્લા 2012થી આત્મા પ્રોજેક્ટમાં જોડાયેલો હતો ને એની તાલીમ લઈ, બધી માહિતી ખેતીવાડીની લઈને 2019થી પ્રાકૃતિક ખેતી સુભાષ પાલેકરની સલાહ સૂચન મુજબ પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે. તો એની અંદર મને સારામાં સારું ઉત્પાદન હવે મળે છે, પણ હવે સારામાં સારું ઉત્પાદન મળે છે અને હું 100% પ્રાકૃતિક ખેતી કરું છું. એની અંદર ઘન જીવામૃત, જીવામૃત, બીજામૃત, અચ્છાદાન બધું વાપરું છું અને બીજા ખેડૂતોને પણ હું માહિતી આપું છું. 5 ગામોમાં જઈને ટ્રેનર માસ્ટર તરીકે ફરજ બજાવું છું કે પ્રાકૃતિક ખેતી આપણા ખેડૂતને કરવી જ પડશે, ચાલશે નહીં. તો જરૂરથી પણ ખેડૂતો મારી માહિતી લેવા આવે છે અને મારા સંગાથે જોડાય છે. Thank you. ઘઉં છે, રાઈ છે, એરંડા, સરસવ, શાકભાજી, દરેક પાક, મિશ્ર પાકની હું ખેતી કરું છું.